સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાત કોંગ્રેસ પ્રવક્તાના સરકાર ઉપર પ્રહાર. નગરપાલિકાના થપ્પડ કાંડ અંગે કોંગ્રેસ પ્રવક્તાના પ્રહાર. કલોલ નગરપાલિકામાં રીટેન્ડરિંગના નામે મોટું ખેલ તેવું પ્રવક્તાએ કહ્યું છે. વધુમાં કહ્યું કે પંદર ટકા કમિશનનો ખુદ સ્વીકાર કરતા ભાજપાના નેતા લૂંટના મોડેલમાં વાંધો પડતા થઈ છૂટા હાથની મારામારી તેવું પણ પ્રવક્તાએ કહ્યું છે. વધુમાં કહ્યું છે કે ભાજપાના ભ્રષ્ટાચારના ભોગે નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાય છે.
ગુજરાતમાં હોય કે સમગ્ર દેશમાં કમિશન આપો, ટેન્ડર મેળવોનો ભાજપાનો ભયમુક્ત ભ્રષ્ટાચારના સૂત્રને સાર્થક કરતી વધુ એક ઘટના, જેમાં કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીના ધજિયા સમગ્ર દેશે કેવી રીતે ઉડી રહ્યા તે જોવા મળ્યા. કલોલ નગરપાલિકામાં ભાજપા શાસિત ગાંધીનગર લોકસભામાં આવેલી આ કલોલ નગરપાલિકા અને આ નગરપાલિકામાં ભાજપા શાસકોના બે જૂથ વચ્ચે વિકાસ કામોના નામે વિશેષ વિકાસ, કરોડો રૂપિયાનો ખેલ અને એ વિકાસ કામોના ભાગ બટાય હોય કે એકબીજાના હિતોના ટકરાવ હોય કે જેના કારણે ખુલ્લેઆમ મારામારી, થપ્પડકાંડ એ સમગ્ર ગુજરાતે જોયું. આ વિકાસ કામમાં કોના હિતો ટકરાતા હતા, કોને લાભ થતો હતો, કોનો લાભ અટકતો હતો અને જે ગોઠવણની વાત પછી માધ્યમો સાથે વાતચીતમાં પણ ભાજપા શાસિત કલોલ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને ખુલ્લેઆમ કીધું કે પંદર ટકા ના વહીવટોના આધાર ઉપરનો આ આખો ખેલ છે. ત્યારે બે ટકાનો ખુલ્લેઆમ સ્વીકાર ધારાસભ્યશ્રીઓ કરે, મંત્રીશ્રી કરે, ભાજપાના મહાનગરપાલિકાના એના પદાધિકારી હોય, પ્રભારી હોય, એ કરોડો રૂપિયાના ટેન્ડરની નિશ્ચિત રકમો જમા કરાવવાનું કમલમમાં કેન્દ્ર સ્થાને કૌભાંડના પૈસા કાન કૌભાંડના જમા કરાવવાના અને આ નિયમ સિવાયના ક્યાં ક્યાં જમા કરાવવાના, આ લાંબા સમયથી જે લૂંટનો કારોબાર ચાલે છે એનો ભોગ પણ શહેરના નાગરિકો વારંવાર બની રહ્યા છે. વડોદરાની અંદરના તાજેતરની કહેવાય વરસાદ એટલે કુદરતી આપત્તિ, પણ એ માનવ સર્જિત આપત્તિ, કારણ કે ગેરકાયદેસર બાંધકામના રાફડાના કારણે કરોડો રૂપિયાના કૌભાંડના ખેલોના કારણે વડોદરાને ડૂબાડ્યું હોય તો એ ભાજપાના ભ્રષ્ટાચારે ડૂબાડ્યું. તક્ષશિલા કાંડ સુરતનો ગેરકાયદેસર બાંધકામ ભાજપા શાસકોનો ભયમુક્ત ભ્રષ્ટાચારનું મોડલ જેમાં નિર્દોષ બાળકો ભોગ બન્યા. હરણી બોટકાંડ, દોઢસો કરોડ રૂપિયાનું ટેન્ડર ભજીયા તળવાવાળાને આપવાનું, ભાજપાનો ભયમુક્ત ભ્રષ્ટાચાર, બાળકો ભોગ બન્યા. મોરબી ઝુલતા પુલકાંડ, દોઢસો જેટલા બાળકો સહિતનો એમનો મોત અને ભયમુક્ત ભ્રષ્ટાચારનું મોડેલ ભાજપા શાસિત જ નગરપાલિકા, ભાજપાના જ ફંડ આપનારા લોકો. અને ત્યારબાદ Rajkot ટીઆરપી ગેમ ઝોન, જેમાં પણ ભાજપાના શાસકોનો ભયમુક્ત ભ્રષ્ટાચારનો ભોગ નિર્દોષ બાળકો અને નાગરિકો બન્યા. આ સંજોગોની અંદર એક તરફ વિકાસની વાતો કરનારી આ વિકાસ મોડેલ ભાજપાના નેતાઓનો, એમના મળતિયાઓનો અને એનો ભોગ સ્થાનિક નાગરિકો બને. એ Ahmedabad હોય, rajkot હોય, વડોદરા હોય, સુરત હોય કે રાજ્યની નગરપાલિકાઓ, અને એ નગરપાલિકાઓ ભાજપા શાસિત, જેમાં મોટા ભાગના નગરપાલિકાઓ પાસે શાસકોના દેવાળિયા વહીવટના કારણે, લૂંટના કારણે, અનેક નગરપાલિકાઓના પાણી વેરો નહીં ભરવાના કારણે, પાણીના બિલ નહીં ભરવાના કારણે, વીજ બિલ ન ભરવાના કારણે કનેક્શનો કપાઈ ગયા અને કરોડો રૂપિયાનું વીજ બિલો પણ બાકી છે. આ સંજોગોની અંદર ભાજપાના બોલિંગે જે નિર્દોષ નાગરિકોને ભોગ લે છે અને કલોલના કાંડ પછી ભાજપાના વરિષ્ઠ નેતાઓ પણ મૌન છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે કલોલની અંદર આ વિકાસના મોડેલમાં એ વિકાસનું મોડેલ નાગરિકો માટેનું હતું કે ભાજપાના મળતિયાઓ માટેનું? થપ્પડ મારવામાં અને થપ્પડ ખાવામાં ક્યાં લૂંટનું મોડેલ હતું? આ ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં જ્યાંથી દેશના ગૃહમંત્રી શ્રી આવે છે, ભાજપાના વરિષ્ઠ નેતાઓ આજે પણ એના માટે મૌન છે. અને આ ખેંચતાણ એ કલોલના વિકાસ માટેની હતી કે વ્યક્તિગત વિકાસ માટેની હતી, એનો પણ જનતા જાણ.